સરહદી નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા ભચાઉ વિભાગ ભચાઉનાઓએ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ અનુસંધાને લકડે પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ દસ ગુનાઓમાં વિદેશી દારૂ કબ્જે કરવામાં આવેલ જે કબજે કરેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી આજરોજ લાકડીયા વિસ્તારની સરકારી જગ્યાઓ જે આર ગોયલ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ બચાવ તથા શ્રી સાગર સા સાગર સાબડાના પોલીસ અધિક્ષક બચાવ વિભાગ ભચાઉ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા તથા નશાબંધી અને આબકારી અંજાર વિભાગના શ્રી ડીઆર બી ધોબીનાઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં કરવામાં આવેલ છે ভরত ঠাকুর কচ্ছ